પાટણ નગરપાલિકા દ્વારા રૂપિયા 1.53 કરોડના ખર્ચે તૈયાર થનાર ઓવરહેડ ટાંકી અને સંપનું ખાતમુહૂર્ત કરાયું. પાટણ નગરપાલિકાએ વિકસિત વિસ્તારોમાં પાણી વ્યવસ્થા સુદૃઢ બનાવવાનું મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જીયુડીસી દ્વારા મંજૂર થયેલ અમૃતમ યોજના 2 અંતર્ગત વોર્ડ નંબર 11માં નવી પાણી યોજનાનો શનિવારે ગુજરાત પ્રદેશ ભાજપ પૂર્વ મહામંત્રી કેસી પટેલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. શહેરના અંબાજી નેળિયા વિસ્તારમાં આવેલા તિરુપતિ નગર ભાગ 2, નિર્મળનગર રોડ પર યસ ટાઉનશીપની પાછળ રૂપિયા 1.53 કરોડના ખર્ચે નવી પાણી યોજનાના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેલા પ્રદેશના પૂર્વ મહામંત્રી કેસી પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકારના સૌના સાથ સૌના વિકાસના મંત્રને ચરિતાર્થ કરવા પાટણ નગરપાલિકા સક્ષમ રીતે શહેરીજનોની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી શકે તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. ત્યારે આ યોજના અંતર્ગત અંદાજિત રૂપિયા 1.53 કરોડની ગ્રાન્ટમાંથી તૈયાર થનાર 10 લાખ લીટર ક્ષમતાની ઓવરહેડ ટાંકી અને 10 લાખ લીટર ક્ષમતાનો અંડરગ્રાઉન્ડ સંપ વિસ્તારના લોકોની પાણીની સમસ્યા દૂર કરવા માટે આશીર્વાદરૂપ બની રહેશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના હસ્તે આ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સંપમાં ફિલ્ટર પાણી આવતા 25,000 લોકોને પીવાના પાણીનો લાભ મળશે તેવું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પાટણ શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પક્ષના નેતા દશરથભાઈ ઠાકોર તેમજ નગરપાલિકા કોર્પોરેટર દેવચંદભાઈ પટેલ, જયેશભાઈ પટેલ અને શાંતિબેન પટેલ સહિત વિસ્તારના પ્રબુદ્ધ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.